સોમનાથ મંદિર કે જે ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશના પ્રભાસ પાટણ વેરાવળમાં દરિયા કિનારે આવેલું એક ભવ્ય મંદિર છે. ભગવાન શિવના બાર પવિત્ર જ્યોતિર્લિંગમાંનું એક અહીં સોમનાથમાં છે. શિવપુરાણના તેરમા અધ્યાયમાં પણ સોમનાથ મંદિરનો ઉલ્લેખ છે. ત્રિવેણી સંગમ હોવાના કારણે સોમનાથનું સ્થળ પ્રાચીન કાળથી તીર્થ સ્થળ રહ્યું છે. કપિલા, હિરણ અને સરસ્વતી નામની ત્રણ નદીઓનો સંગમ અહીં થાય છે. ગુર્જર પ્રતિહાર રાજા નાગભટ્ટ બીજાએ નોંધ્યું છે કે તેમણે સૌરાષ્ટ્રના તીર્થોની મુલાકાત લીધી છે, જેમાં મંદિરનું વૈકલ્પિક નામ સોમેશ્વર પણ છે. ઈસવીસન એક હજાર ને છવ્વીસમાં ભીમદેવ પહેલાના શાસન દરમિયાન ગઝનીના તુર્કી મુસ્લિમ શાસક મહેમૂદે સોમનાથ મંદિર પર હુમલો કર્યો અને લૂંટી લીધો. તેના જ્યોતિર્લિંગને તોડી નાખ્યું અને તેણે વીસ મિલિયન દિનારની લૂંટ ચલાવી હતી. ઈસવીસન અગિયારસો ને ઓગણસિત્તેરમાં એક શિલાલેખ મુજબ કુમારપાલે સોમનાથનું મંદિરને ઉત્તમ પથ્થર અને તેને ઝવેરાતથી જડેલામાં પુનર્નિર્માણ કરાવ્યું હતું. તેણે ક્ષીણ થઈ અને લાકડાનું મંદિરનું સ્થાન આપ્યું હતું. બીજી વાર ઈસવીસન બારસો ને નવ્વાણુંના ગુજરાત પરના આક્રમણ દરમિયાન ઉલુઘ ખાનની આગેવાની હેઠળ અલાઉદ્દીન ખિલજીની સેનાએ વાઘેલા રાજા કર્ણને હરાવ્યો અને સોમનાથ મંદિરને તોડી પાડ્યું. ઈસવીસન તેરસો ને આઠમાં સૌરાષ્ટ્રના ચુડાસમા રાજા મહિપાલદેવ પ્રથમ દ્વારા આ મંદિરનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું અને ઈસવીસન તેરસો ને એકત્રીસ અને તેરસો ને એકાવનની વચ્ચે તેમના પુત્ર ખેંગાર દ્વારા શિવલિંગની સ્થાપના પણ કરવામાં આવી હતી. સોમનાથ મંદિર જેટલું જૂનું છે તેટલો જ જૂનો તેનો ઇતિહાસ છે.